નમસ્કાર પશુપાલક મિત્રો, ગુજરાત વેપાર બજાર ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેનાથી તમને નવા ભેંસના નવા વિડીયોના અપડેટ મળતા રહે. આ એક નંબરની વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસની વાત કરીએ તો જે ભેંસ ગામ રાજકોટ સિટીમાં પ્રોપર જોવા મળશે. ભેંસની વિગતની વાત કરીએ તો ભેંસ 15 દિવસની કાચી છે. ગયા વેતરમાં 7થી 8 લીટર દૂધ હતું એવું ભાઈનું કહેવું છે.
વીડિયો ઉતાર.
ભેંસની ઊંચાઈ લંબાઈ એકદમ કમ્પ્લીટ છે. ભેંસ સંપૂર્ણ જવાબદારી સાથે આપવાની છે. ભેંસ આંચળ અને ગરમીની જવાબદારી સાથે ભેંસ આપવાની છે. ભેંસમાં કોઈ પણ પ્રકારનો એબ નથી એવું ભેંસના માલિકનું કહેવું છે. ભેંસની જો કિંમતની આપણે વાત કરીએ તો 1,15,000 રૂપિયા કિંમત રાખેલી છે. કિંમતમાં થોડું ઘણું ફેરફાર થઈ શકશે રૂબરૂમાં એવું ભેંસના માલિકનું કહેવું છે. ભેંસના માલિકનો ફોન નંબર ડિસ્પ્લે ઉપર આપેલો છે, ત્યાંથી આપ કોન્ટેક્ટ કરી શકો છો તથા ભેંસની વધારે માહિતી મેળવી શકો છો. આ 2 નંબરની ભેંસ વિડીયોમાં દેખાડેલી જેની આપણે વાત કરીએ તો જે 7 દિવસની વહાઈ ગયેલી છે. હાલમાં 6-6 લીટર બંને ટાઈમ દૂધ આવી ગયું છે ભેંસને. ભેંસમાં કોઈ પણ પ્રકારનો એબ નથી એવું ભેંસના માલિકનું કહેવું છે. ભેંસની ઊંચાઈ લંબાઈ એકદમ પૂરી છે, શિંગડા બી ગોળ છે. ભેંસ સંપૂર્ણ જવાબદારી સાથે આપવાની છે. આંચળ અને ગરમીની જવાબદારી સાથે ભેંસ આપવાની છે ભાઈને. ભેંસની કિંમતની વાત કરીએ તો 1 લાખ રૂપિયા ભેંસની કિંમત રાખેલી છે. કિંમતમાં થોડો ઘણો રૂબરૂમાં ફેરફાર થઈ શકશે. ભેંસના માલિકના ફોન નંબર આપ વિડીયોમાં જોઈ શકો છો, ત્યાંથી વધારે માહિતી મેળવી શકો છો. આ વિડીયોમાં દેખાઈ રહેલી 3 નંબરની ભેંસની વાત કરીએ આપણે તો 2 દિવસ થયા છે વિયાણી એને. ભેંસની ઊંચાઈ લંબાઈ એકદમ કમ્પ્લીટ છે. આંચળ અને તળિયાની પણ ચોખ્ખી ભેંસ છે. ભેંસ કયા કયા ગામમાં જોવા મળશે ભેંસની વાત કરીએ તો ભેંસ મોટા વડિયા, તાલુકો જામજોધપુર, જિલ્લો જામનગરમાં ભેંસ જોવા મળશે. કિંમતની વાત કરીએ તો 1,10,000 રૂપિયા ભેંસની કિંમત રાખેલી છે. ભેંસમાં કોઈ પણ પ્રકારનો એબ નથી એવું ભેંસના માલિકનું કહેવું છે. ભેંસ સંપૂર્ણ જવાબદારી સાથે આપવાની છે. વધારે માહિતી માટે ભેંસના માલિકનો ફોન નંબર આપેલો.